Dally. Dally શબ્દનો અર્થ થાય છે પ્રમાદ કે તર્ક વિતર્કમાં સમય ન વેડફી નાખવો. આ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને જોઈએ. The boss asked the subordinate not to dally and start working on the project immediately. અર્થાત ઉપરી અધિકારીએ હાથ નીચેના કર્મચારીઓને તર્ક વિતર્કમાં સમય ન વેડફવા અને પ્રોજેક્ટનું કામ તાત્કાલિક શરૂ કરવા જણાવ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. If you want to progress, be sincere and do not dally. અર્થાત તમારે પ્રગતિ કરવી હોય તો ખંતીલા બનો અને પ્રમાદ કરશો નહીં. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.